સાહેબ, બીજાને દુઃખ આપીને મેળવેલા કોઈ પણ સુખની ઉંમર બહુ નાની હોય છે. દેહ ક્યારેય દુલ્હન નથી બનતો સાહેબ, અને આત્મા ક્યારેય વિધવા નથી થતો. બધા દિવસો સારા નહીં મળે સાહેબ, પણ દરેક દિવસમાં સારું કંઈક તો મળશે. પોતે ખરેખર જેટલા સારા હોય એટલા દેખાવાની હિંમત બહુ ઓછા લોકોમાં હોય છે. મહા મહેનતે જ્યારે તમે સફળ થાશો ને સાહેબ, ત્યારે લોકો તમારી સફળતાને કિસ્મત કહેશે. આજકાલ લોકો મજાક મજાકમાં જ આપણને સંભળાવી દેતા હોય છે. તમે ત્યાં સુધી સફળ ના થઈ શકો જ્યાં સુધી તમને કોઈ બરબાદ ના કરે. બસ એક વાત યાદ રાખજો સાહેબ, જે હંમેશા તમને ખુશ જોવા માંગે છે એમને ક્યારેય નારાજ ન થવા દેતા. ક્યારેક એ લોકો પાસે સમય જ નથી હોતો જેને આપણે આખી જિંદગી આપી દઈએ છીએ. બસ આ જ છે દુનિયાનો એકમાત્ર રૂલ, કોઈ બીજું મળી જાય એટલે તમારા દાંડિયા દૂલ. મનને મનાવવાની કળા હોય ને સાહેબ, તો ખુશીઓ પણ હંમેશા સાથે જ રહે. મારા મમ્મીએ એક વાત કહી હતી, આંખમાંથી આંસુ ત્યારે જ આવે જ્યારે તમે સાચા હોવ અને કોઈ તમને સમજે નહીં. ફરિયાદ તો એને પણ છે જિંદગીથી, જિંદગીએ જેને બધું જ આપ્યું છે.
ગુસ્સામાં ક્યારેય તમે તે ના બોલો, મૂડ તો ઠીક થઈ જશે પણ તમારા બોલેલા શબ્દો ક્યારેય પાછા નહીં આવે. જીવનમાં યાદ રાખજો, ઇજ્જત અને નામ વેચાતું નથી મળતું, એ તો કમાવવું જ પડે છે સાહેબ. સાહેબ, એકવાર જીતવાની આદત પડી જાય ને તો પછી ક્યારેય હારવાનો વિચાર પણ નથી આવતો. ભરોસો એ મનની આંખો પર પડેલો પટ્ટો છે, જ્યારે એ તૂટે છે ત્યારે જ ચોખ્ખું દેખાય છે સાહેબ. સહેલું નથી જીવનનું સૌંદર્ય માણવું સાહેબ, ભાષા શીખવી પડે છે લાગણીની. જ્યારે કોઈ સાથ ના આપે ત્યારે અરીસા સામે ઊભું રહેવાનું અને કહેવાનું કે ચિંતા ના કર, આપણે ફોડી લઈશું. માણસ જ્યારે કંઈ ન બોલી શકે ને સાહેબ, ત્યારે બસ રડી પડે છે. કોઈને પકડી ના રાખો સાહેબ, સાથે હંમેશા એ જ રહેશે જેને રહેવું હશે. મનગમતું બોલવા માટે પણ મનગમતું સાંભળવાની તાકાત પણ હોવી જોઈએ સાહેબ. જેનું હૃદય વિશાળ હોય છે ને સાહેબ, તેની પાસે ખુશ રહેવાના કારણ પણ હજાર હોય છે. આ અનમોલ જિંદગીમાં એકલા રહેતા પણ શીખી જાઓ સાહેબ, કાયમ બધા સાથે નથી રહેવાના. સાહેબ, આ જિંદગીમાં વધારે પડતા સારા પણ ના બનો, લોકો તમને બેવકૂફ સમજશે. નાની વાતોને મોટી ના કરો સાહેબ, કારણ કે એનાથી આપણી જિંદગી નાની થઈ જશે. જો તમારા કારણે કોઈના ચહેરા પર સ્મિત આવતું હોય ને સાહેબ, તો તમારું જીવન ધન્ય છે.
ના મળે ત્યાં કંઈ જ નથી મળતું. ના ખબર, ના હાથ, ના સાથ, ના સહકાર. કોઈક અનુભવી પાસેથી શીખીને સારું જીવી લેવું સાહેબ. બધી આપણને જ ખબર પડતી હોય એવું અભિમાન ન કરવું. આજે 90% લોકો પોતાને અંગત નુકસાન થવાના ભયથી ખોટાને ખોટો કહેવાની ક્ષમતા ગુમાવી બેઠા છે. સાચવીને રહેજો દુનિયામાંથી સાહેબ. અહીંયા લોકો તમને દુખી કરીને પૂછશે કે ખુશ તો છો ને? જિંદગી જે શીખવે તે શીખી લેવાય સાહેબ. કયો પાઠ ક્યારે કામ લાગી જાય કોને ખબર. તું પણ મને બાળી શકે છે, મારામાં પણ થોડોક રાવણ છે, પણ શરત એટલી કે તારામાં સંપૂર્ણ રામ હોવો જોઈએ. ભાવ ખાવાનો સ્વભાવ રાખવા કરતાં સાહેબ ભાવ ભરેલો સ્વભાવ રાખજો તો વધારે ખુશ રહેશો. મંદિરમાં ચોખા લઈને તો ઘણીવાર ગયા સાહેબ, પણ દિલ ચોખ્ખા લઈને કેટલી વાર ગયા તે વિચારજો. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાલે સવારે મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.